ભાવનગર શહેરના તિલકનગર વિસ્તારમાં દેવીપૂજકનગર સ્મશાન રોડ ઉપર રહેતા સ્થાનિકો ડીએસપીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તિલકનગર વિસ્તારના દેવીપૂજકવાસના લોકોએ ડીએસપીને રજૂઆત કરી હતી કે તેમના ઘરની સામે આવેલા મકાન અને અન્ય દારૂના ધંધાર્થીઓને કારણે તે લોકોને ભારે હાલાકી પડી રહી છે. ત્યાંથી નીકળતા દારૂ પીનારા લોકો સહિત અન્ય ગાળો બોલતા જાય છે અને દેકારો કરે છે, જેને પગલે ઘરની સ્ત્રીઓ અને વૃદ્ધોને બહાર નીકળવું મુશ્કેલ છે. અગાઉ પણ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પાંચસો લોકો રજૂઆત કરવા પહોંચ્યા હતા. આમ છતાં નિવેડો નહીં આવતા ડીએસપી કચેરી ખાતે લેખિત આવેદનપત્ર પાઠવ્યું હતું.
મારું નામ મકવાણા સુમિત સમરથભાઈ. કચેરી આવ્યા છીએ ને એસપીને પત્ર દેવા આવ્યા છીએ કે દારૂ બાબતનું, કે અમારા ઘરે ખુલ્લામાં દારૂ વેચાય છે. અમારા ઘરની સામે શમશાનવાળા રોડ ઉપર તિલકનગર દેવી પૂજક રોડ છે અને ચેતનાબેન ઇન્દ્રેકર કરીને છે અને હમણાં જ તે ત્રણસો બેમાં છૂટીને આવ્યા છે અને ખુલ્લામાં એમનો રોપ જતાવે છે કે અમે દારૂ વેચશું, અમે તમારે થાય એ કરી લો. એવી બાબતની ઘણી બાબતની અમારે મહિના પહેલાં બી અમે અરજી દીધેલી છે એસપી સાહેબને, ડીએસપી સાહેબને. મેં બી ડિવિઝનમાં એફઆઈઆર બી દર્જ કરાવી હતી, તો પણ અમારું કાંઈ સાંભળતા નથી એ લોકો. ગમે તેમ કરો કે અમે દારૂ તો અમારે વેચશું એટલે વેચશું જ, એ લોકો એમ.
મકવાણા છે. અમે તિલકનગર ડિસ્પોઝલ રોડ ઉપર રહીએ છીએ. તો ત્યાં ચેતનાબેન કરીને નામ છે. તો ચેતનાબેન પેલા જેલમાં હતા, એ છૂટીને અત્યારે ત્યાં ઘરે આવી ગયા. ઘરે આવ્યા એ ભેગું તેમને દારૂ વેચવાનું શરૂ કરી દીધું છે. પેલા સાહેબોને અમે અરજી કરી હતી તો પડખેનું અડ્ડો હતો એ બંધ કરાવી દીધો. આ બેન છૂટીને આવ્યા તો એને પાછું શરૂ કરી દીધું. અમે એને કહી દીધું હતું કે અહીંયા તમે વેચતા નહીં એમ, કેમ કે અમારે નાના નાના બાળકો છે, અમારા નાના બાળકો ભણવા જાય છે, એની ઉપર શું અસર પડે સાહેબ? તો એને એ સાહેબો કહેશે કે તમે તમ તારે કલેક્ટરે કેવી ઓફિસે આવીને કહેશે અરજી દઈ દો. તો અમે અરજી દેવા આવ્યા છે એવી અત્યારે.